નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. આપણા શરીરને પૂરતી ઊર્જા શક્તિ કઈ રીતે મળી શકશે? ઊર્જા શક્તિ જેનાથી આપણે આપણું કામ કરી શકીએ છીએ, પણ પૂરતી ઊર્જા શક્તિ કઈ રીતે મળી શકે? વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ઊર્જા અને શક્તિથી જ આપણે આપણી રોજિંદી ક્રિયાઓ અને રોજિંદા કામ કરી શકીએ છીએ. સવારથી સાંજ સુધી જે પણ આપણી રૂટીન એક્ટિવિટી હોય એ આપણા શરીરની ઊર્જા છે, આપણા શરીરમાં શક્તિ છે, એના કારણે જ આપણે સ્મૂથલી કામ કરી શકીએ છીએ. હવે આ ઊર્જા ક્યાંથી આવે છે? આ ઊર્જા આપણા કોષ, પેશી, અંગ, તંત્ર સુધી ક્યાંથી આવે છે? આપણું શરીર કોષમાંથી પેશી બને છે, પેશીમાંથી અંગો બને છે, અંગોમાંથી તંત્ર બને છે. રચનાત્મક નાનામાં નાનો એકમ કોષ છે. કોષથી મોટામાં મોટો એકમ તંત્ર બને છે. આપણા શરીરના દરેક તંત્રમાં જૈવિક ક્રિયાઓ, રાસાયણિક ક્રિયાઓ ચોવીસ કલાક ચાલુ જ રહે છે. એના માટે ઉર્જાની પૂરતી માત્રામાં આવશ્યકતા છે. એ આપણને પોષક તત્વોમાંથી મળે છે. પોષક તત્વો આપણા શરીરમાં પૂરતી માત્રામાં હોય તો આપણા કોષ, પેશી, અંગ, તંત્ર યોગ્ય અને સારી રીતે કામ કરી શકે. હવે વિચારીએ કે પોષક તત્વો ક્યાંથી આવે છે? આપણા શરીરના આંતરડામાં જે આપણે ખોરાક લઈએ છીએ એનું પાચન થાય છે. પાચનમાંથી લોહી મારફતે પોષક તત્વો દરેક શરીરના અંગો સુધી પહોંચે છે, તંત્ર સુધી પહોંચે છે, ત્યારે જે યોગ્ય માત્રામાં સારી રીતે જૈવિક ક્રિયાઓ અને રાસાયણિક ક્રિયાઓ કરી શકે છે. આંતરડામાં આપણે લીધેલા ખોરાકનું પાચન થાય છે. પાચનમાંથી જ પોષક તત્વો બને છે. જો આપણો સાત્વિક, પૌષ્ટિક અને મર્યાદિત ખોરાક હોય તો એનું યોગ્ય પ્રમાણમાં બહુ જ સારું પાચન થશે અને એકદમ સરસ પાચન થાય તો સરસ પોષક તત્વો, જરૂરી પોષક તત્વો, ઉણપ વગરના પોષક તત્વો આપણા શરીરમાં લોહી મારફતે દરેક કોષ, પેશી, અંગ અને તંત્ર સુધી પહોંચશે જ. અને પૂરતા પોષક તત્વો પહોંચવાથી પૂરતી ઊર્જા અને શક્તિ આપણા શરીરમાં આપણી જે રોજિંદી ક્રિયાઓ છે, રોજિંદા કામ છે એ કરવા માટે યોગ્ય માત્રામાં આવશ્યક રહેશે.
આપણા શરીરમાં જો પૂરતા પોષક તત્વો હોય, કોઈ પોષક તત્વોની ઉણપ ઓછી વર્તાય અથવા ન વર્તાય, તો આપણું શરીર પૂરતી ઉર્જા અને શક્તિથી સવાર સુધી, સવારથી સાંજ સુધી કામમાં થાકશે નહીં, નબળાઈ નહીં લાગે અને પૂરતી ઉર્જા આપણા શરીરમાં આપણે જાળવી શકશું. એટલે પૂરતી ઉર્જા મીન્સ સાત્વિક, પૌષ્ટિક અને મર્યાદિત ખોરાક. સાત્વિક, પૌષ્ટિક અને મર્યાદિત ખોરાકથી આપણે પૂરતી ઉર્જા અને શક્તિ આપણા શરીરમાં મેળવી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.